રાજ્યની પ્રતિષ્ઠિત બનાસ ડેરીની ચૂંટણીના માહોલમાં દાંતા બેઠક પર ભારે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાની માત્ર એક જ બેઠક દાંતા સીટ પર યોજાઈ રહેલી આ ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારના સમર્થકો દ્વારા તેમના સભ્યને ઉપાડી જવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે, જેના પગલે દાંતા પોલીસ સ્ટેશનમાં મોટા જનમેદની એકઠો થયો હતો. બળવંતપુરા ગામના વોટરોની સામૂહિક રજૂઆતથી પોલીસ મથક પર તણાવની સ્થિતિ સર્જાઈ હતી. બળવંતપુરા ગામના મોટી સંખ્યામાં વોટરો એકઠા થઈને સીધા દાંતા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. ગામ લોકોએ આક્ષેપ કર્યો કે ચૂંટણી જીતવા માટે વિરોધી જૂથ દ્વારા ગેરરીતિ આચરવામાં આવી રહી છે અને સભ્યોને દબાવવામાં આવી રહ્યા છે. આ ઘટનાને પગલે દાંતા સીટ પરના બે ઉમેદવારો વચ્ચેનો ચૂંટણી જંગ વધુ ઉગ્ર બન્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મામલો એટલો ગરમાવો હતો કે બળવંતપુરાના વોટરોએ તેમના સભ્યની સુરક્ષા અને નિષ્પક્ષ ચૂંટણીની માંગ સાથે ધરણા કર્યા હતા. પોલીસ દ્વારા તેમને શાંત પાડવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. આ ઘટના આવનારા સમયમાં યોજાનારી ચૂંટણીની ગતિવિધિઓ પર ગંભીર અસર કરી શકે છે. સ્થાનિક રાજકીય વર્તુળોમાં એવી પણ ચર્ચા છે કે આ ચૂંટણી વિવાદને કારણે કોઈ ચોક્કસ જૂથને મોટો દંડ પણ ફટકારવામાં આવ્યો હોઈ શકે છે. જો કે પોલીસ કે વહીવટતંત્ર દ્વારા આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. અપક્ષના આ આક્ષેપો સ્પષ્ટ સંકેત આપે છે કે ડેરીની આ એક સીટની ચૂંટણીમાં રાજકીય દબાણ અને સત્તાનો દુરુપયોગ થઈ રહ્યો છે. સમગ્ર બનાસકાંઠાનું ધ્યાન હાલમાં દાંતા સીટના આ ગરમાગરમ માહોલ પર કેન્દ્રિત થયું છે.
સિંહ વોટર અમારે લઈ ગયા છે. અમે બનાસ ડેરી પર જીવીએ છીએ. અમારા પશુપાલન, અમારા બાળ બચ્ચો છે. અમારે અમે દિવાળી આવે છે, અમારી ડેરી બંધ કરાવી છે, ચીક્કો માર્યો છે. અમારી ડેરી પર એમણે પૈસા ભરવાની આપી છે કે પૈસા ભરો, વોટર લાવો. અમે વોટર ક્યાંથી લાવીએ? દિલીપસિંહ, શંભુસિંહ ઉપાડવામાં આ લઈ ગયા છે. તો અમારો બાળ બચ્ચોનો ત્રાસ છે, દૂધનો ત્રાસ છે. અમે ઢોરો પર પૂરું કરીએ છીએ. હમણાં અમને ધમકી આપે છે, જેવી રીતે એ અમને ધમકી આપે બૈરોને કે તમે શું કરશો, શું કરશો. અમે ક્યાં કરીએ? અમે ઢોરો પર જીવન સુધારીએ છીએ સાહેબ. તો દિલીપસિંહ અમારા વોટરને, અમારો વોટર જોઈએ તો અમારો વોટર જોઈએ તો અમને અત્યારે અમને મુદત આપો કે રાતના 10 વાગે કે જ્યારે વોટર આપો તને અમે વોટર આપી દો. અને અમને દિલીપસિંહથી અમારે કોઈ લેવા દેવા નથી, અમારા ગામનો વ્યક્તિ જોઈએ એવી અમારી સવિતા છે.
અમારો વોટર જો, અમારું જિંદગીનું જીવન દૂધ ઉપર છે સાહેબ. જો દૂધ ઉપર ચાલે છે બધું જીવન અમારે. અમે લોડો કરી કરીને ગાયો લાવ્યો અને અમારે દૂધ ચો ભરવાનું? અમારી ડેરી બંધ થઈ ગઈ. અમારા ડેરીમાં અત્યારે દંડ આલ્યો તો એ દંડ ચોથી ભરવાનો? મંત્રીએ ચોથી ભરે કે અમે ચોથી ભરી? દૂધ તમારે બંધ થઈ ગયું. અને શંભુજી આવીને પોતે દી અમારે વોટર ઉપાડી શંભુજીને કહીએ એટલે કે વોટર તાજા નહીં મળે, કાલે નહીં મળે, તમારે જે તમારી ડેરી જઈ તેલ લેવા. તે ગાળો બોલે છે ને જેમ તેમ બોલે છે ને જે જાય એટલે પેલું કરે છે, તો વાસી વાસી નીકળી જશે તો અમારું જીવન ચો જાય અમારું?
અમને ગાળો બોલે છે જેમ તેમ તેમ.
દૈનિક દૂધ 80,000નું છે, તો અમારે આ ગામજનો બધા મજૂરી કરી અને આ દૂધ એકઠું કરે છે. બાળ બચ્ચોને ખાવા પણ દૂધનો ફોફો છે. અમે બનાસ ડેરી હાચી રહી અને અમારું જીવન દોરી બનાસ ડેરી હાચી અમે રહીએ છીએ. કોઈ પણ નાના મોટા વ્યવહારો અમે દૂધ વેચી અને એ દૂધની મંડળી ઉપર અમે પૂરું કરીએ છીએ. અને અમારો વોટર દિલીપસિંહ આવી અને એમ કીધું કે ભાઈ મને વોટ આપજો. અને અમે એમ કીધું કે ભાઈ અમે મોટી ડેરી હાથી છીએ, તમે મોટી ડેરી સાથે હશો તો અમે તમને આપશો વોટ, અને તમે મોટી ડેરી હાથી નહીં હોય તો અમે તમને વોટ આપશો નહીં, એમ કીધું. એટલે કે સારું કીધા કે એમ કરીને એ લોકો જતા રહ્યા અને છેતરપિંડી કરી અને અમારો વોટર ઉપાડી જ્યાં છીએ. અમે 2 થી 3 વખત જઈ મને પેટ્રોલ પંપ દલીલ કરી અને પછી અમને એમ કીધું કે ભાઈ તમને આજે વોટર નહીં મળે કે કાલે નહીં મળે, બરોબર. અને પછી અમારા ગામ ફરી કે અમે લેડીઝ સાથે જ્યાં ત્રીજા વખત, એટલે અમને એવું બોલ્યા કે ચોરીનો રોડો લઈને શું કામ આવ્યા છો, વોટર નહીં મળે, એમ કરીને અમને અપશબ્દો બોલ્યા શંભુજી ઘનશેરાવાળા. એટલે અમે કીધું અમે અમારા તાણે એકા ઉપા નથી, ચલો અમે પોલીસ થાણા જાય, એમ કહીને અમે પોલીસ થાણા આવી અને અમે આ આખું ગામ અહીંયા ફરિયાદી લખાઈએ છીએ.